સીમાબેન અને રસિકલાલ વૃદ્ધાશ્રમમાં રહેતા હતા. એક બપોરે રસિકલાલ ઊંઘમાં જ બોલવા લાગ્યા, આવી ગયો મારો દીકરો, અમે તારો જ ઇંતજાર કરતા હતા દીકરા. સીમાબેન બાજુમાં જ હતા. એમણે રસિકલાલને ઢંઢોળીને ઉઠાડ્યા, પાણી આપ્યું ને કહ્યું, દીકરો યાદ આવી ગયો? એકવાર દીકરાને પત્ર લખી જુઓ, મને આશા છે કે જરૂર આવશે. અને રસિકલાલ દીકરાને પત્ર લખવા બેઠા, જે દીકરો આજથી ત્રણ વર્ષ પહેલાં પોતાના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી ગયો હતો. એક પિતા દીકરાને પત્ર લખવા બેઠા છે. આજે ત્રણ વર્ષ થવા આવ્યા છે દીકરા, તારી ખૂબ યાદ આવે છે, ક્યારે આવશે તું? થાકેલી અને ઝાંખી થયેલી આંખો તને જોવા તરસે છે, ક્યારે આવશે તું? નાનો હતો ત્યારે તારી માને પૂછતો, માં પપ્પા ક્યારે આવશે? આજે હું તને પૂછું છું દીકરા, ક્યારે આવશે તું? મારી આંગળી પકડી પાપા પગલી ચાલતો, આજે મારા પગ ડગમગે છે દીકરા, ક્યારે આવશે તું? મારી આંગળી પકડી સ્કૂલે જતો તું, આજે દેવ મંદિર લઈ જવા દીકરા, ક્યારે આવશે તું? દોસ્તોની મહેફિલમાં સૂટ બૂટ પહેરી જતો તું, આજે મારી ચંપલની પટ્ટી સંધાવવાની છે દીકરા, ક્યારે આવશે તું? આત્મદીપ બુઝાય અને દેહ ઢળી પડે એ પહેલાં તારા હાથના ટેરવાનો સ્પર્શ પામવો છે દીકરા, ક્યારે આવશે તું? મિત્રો, જે માએ આપણને નવ મહિના પોતાના પેટમાં રાખીને દુઃખ સહન કર્યું અને મોટા કર્યા, એક પિતા પણ પોતાની જાત ઘસીને આપણા સપના પૂરા કર્યા અને આપણને મોટા કર્યા. એ જ મા બાપને જ્યારે પોતાના સંતાનોની સૌથી વધારે જરૂર હોય ત્યારે પોતાના સંતાનો સાથ છોડી દે ત્યારે સૌથી વધારે દુઃખ થાય છે.